આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
એક તો બોલો ઓસામપુરા આખા ગામમાં છે ગલ્લા જ ખુલ્લા નહીં. કેટલી જોન્યો કેટલી જોન્યો, એક અંગાથી ચાર પાંચ જોન્યો જઈશે. બોલો શું કરવાનું? બોલો શંકાજી, મજામાં?
હો બોલો ટીનાજી. હો હો, તમે શું અડ્યા?
શું ચાલે કયો? આ ગામમાં જો તો યાર મસાલો ખા, પણ કઈ ગલ્લો જ નહીં ખુલ્લો. વાત તો બધું આખું ગોમ બંધ હોય એવું છે. પેલી જોન્યો છે એટલે જઈશ આજ તો
હા, આજ તો પબ્લિક બધી જઈ લગ્નમાં.
બધી ઘેર કોઈને આખા તાળો મારેલો ઘેર ઘેર
હમ બરાબર. મારે એવું વિસનગર જવું છે, ત્યાં એક્ટિવા સાફ કરું.
એવું છે. હા હા, માસો કોનો ફોન આવ્યો પાછો? તમારે હાળાનો ફોન આવશે પાછો. હા બોલો.
હલો હલો, સંભળાય કે નહીં સંભળાતું?
હા હમણાં જ બોલો.
શું કરો છો? જેટલા કઈ આ નહીં,
આવું મારે ગામમાં જ હતો.
હું આવો જલ્દી આવો, ગોમ જાઉં છું પાછું. હટ નહીં, ખેતરમાં નહીં જવાનું,
શોકણ? હા તે આવું જ, હું ગામમાં જ હતો.
મજા નહીં આવે પાછી. એક વખત કીધું ને.
પણ હા તો ખો આવું છું પણ
હા જલ્દી આવો, ગોમ છે. ઓય પડે પડે મફતના રોટલા નહીં ખાવાના પાછા.
વાત. અરે સારું બાપા, હું આવું છું પણ
અને આખો દાડી તો મસાલા ના, આખો દાડી મોહળ મોહળ કરવાના હોય.
માપમાં બોલો.
જલ્દી આવડો.
હાર આવું છું, માપમાં બોલો.
હા
હમ મારા હાળાનો છે ને એક દારો સોડિયો પાડવાનો છે.
શેમ શું થયું?
આ તો વાત છે. હું છે લે હું જઉં તાન.
હા, મારે જવું છે.
એટલે પેલો કપાસ ઉપર જવાનું છે ખેતરમાં, એટલે મારા હાળાનો ફોન આવી, જલ્દી આવો.
હમ હાલે, મારે જવું.
હા
હા હા, લોકોને લોકોને કપા કરી દીધા નો હતા જે તો રણા ગતાય નહીં. લોકોને બે બે પત્તે થઈ ગયા. અરે મારા હાળો વિવાહ વિવાહ કરી પાલતોય નહીં. અલે ડોશી, એ ડોશી, લે હળક બધા કપા સોંપી દી, શાણે સોંપશું કહું છું.
લે અડકતે
અરે શું છે પેલા જમાઈ આપણા
એ ગમો મસાલો ખાવા જાવ.
એવું છે? હા રડો આવશે. અને બલ્યો
અને સો આયો
લેડો બાપા, એટલે સોપાના નહીં કપા કેજો.
લે તું જો તો લ્યા.
હું જોતો આ તો કોમ હતું ઈ જઈને આવ્યો.
હા તો લે હળો હળો, આ બધું લીધું, વાટકા લીધા ના બિયારણ લીધું. ચલો હળો લેડો લે લઈ લેડો.
લેડો સોંપી દે હેડજો.
આ પેલો આ ઓટી લઈ લ્યો તો અને ઓટી કાપી અને ચોકડી પાડી ગયા તો હું કીધું ઓવ ચોકડી પાડે
હા હા, પેલા કાં તો નતું આપણે ખબર તો હળવાને નતું મજા આવી.
તે પછી જમાઈનો પછી તાણે આ નહીં તો પછી ઈવોને ફોન કરીને કહી દે સીધા આવી લ્યા.
ઈ નહીં સીધા હોય, આપણે હંગાજી લઈને જઈએ ને.
હા
ઓ મફતિયાના થોડા પડે પડે રોટલા ખાવા જવાના હોય
તું શેમ આટલો કાળઝાળ કાળઝાળ હોય છું? નાંદા
અલ્યા બેટા ના કહેવાય.
તો બેઠા બેઠા રોટલા ખાવાના હોય.
અલ્યા બેટા,
બંધ થો, આજુબાજુ કોઈ વાપરો તો બેટા રોટલા ખાઈ તે
અલ્યા એ આ અલ્યા એ બંધા બંધા જમાઈ આવશે બંધા ના કહેવાય લ્યા.
ત્યાં આજે હું તો
એ તો તાણે આપણો સોડી હોય
આપા સોળી વાયરસ એટલે જમૈયા વાયરસ, જમાઈ તો છોકરા બરોબર.
તાણે.
બંધ થા.
લે
કોમ તો કરવું જ પડશે હોય.
હા કોમ
લ્યો પકડો,
લે
લો રોધ્યું ખાઈ લીધે.
લેડો ખાવા નહીં
ખાવાનું તો તૈયાર થયું છે, તે ખાઈ લ્યો તાણે, ખાઈને આવો તમે. હળો અમે જીએ નીકળી તાણે.
હા તે ખાઈને આવું મળો છે તમે જાણ છે.
હા આપણે પેલા ઉફરાળું છે ને એમાં.
હારું હું આવડો ખાઈ.
હા
ના, અહીં ખાઈએ છે જો કપાસ સુપી દઈએ એટલે હેડજો.
એ ખાઈને આવું છું, ખાઈને આવું છું.
આવું જ ખાઈને.
ખાઈને
હા
ખબરી
પણ બાપા હું અમે બે જણા આવીએ એમ.
હા લે તમે બે જણા આવો. હા લે તમે લઈ લે લઈ લે.
હટ લઈને આવજો.
લેડો નહીં ખાવું
તમે તો મગજમારી ના કરો મારા જોડે વધારાની. તમારા હાળો છો પેલો બોલતો નહીં જો.
ના કાવું કરશો તમે, એવું કરશો?
માપ માપમાં રહો, માપમાં.
કોમ કરવા આવ્યા, કોમ કરવું જ પડશે. લેડો આઈને ખાઈએ છે તો સોંપી નાખી, ભીખું બહાર નહીં થાય. હું તમને કહું
કહું છું બોલવા મર્યાદા રાખો. હું તમારો બંને આટલા ના બોલાય.
કેવો કોમ તો કરવું જ પડે ને. બેઠા બેઠા થોડા રોટલા ખાવાના.
ખાઈને જાવ તું હતો.
લે હટજો, નહીં ખાવું લેડો મળતો.
એટલે આ શું તમે તો
હાય, કોમ થતું નહીં ભાઈ, પગે હારી ગયો છું. ના ના, પેલા છોકરાને કીધું છે કે આ કે હેડ કે ઘેર તે ચાર મહિનાનો જઈને હા હરીમાં પડી રહ્યો છે, ગુડાઈ રહ્યો છે. આજ ફોન કરીએ એટલે કે હમણાં આવું છું, કાલ ફોન કરીએ કે એટલે પમદાડા આવું છું. હા હા, કંટાળી ગયો છે, છોકરાનાથી કંટાળી ગયો છું. ડોશી, ઓ ડોશી,
હું સા
હેડ કહો બહાર નીકળ હેડ હવે.
અમે તમે ખાઈ લીધું એટલે થઈ ગયો મારો રોટલા તો ખા ખા બાકી.
બાકી હોય પણ પેલા છોકરાના હારીમાં જો છે તે ફોન બંધ કર, કોક કરતી તે જ જલ્દી આવે.
કે નાના એને નહીં ખબર પડતી હોય કે મારા બાપોને ઘેર મજૂરી કરે છે, મોય બેહ્યો છું.
અને શિખર હા હારીમાં હું પાડી ગયો છે,
કે ના હોય તો કીધું ફોન બોન કરીને બોલાવો ઘેર.
ફોન કરીએ હેડ. અને કોઈ ઘેર ટોપું બતાવીએ એટલે સીધો જ કે મારે તો હારી ના આવી જવું છે.
કે અત્યારના છોકરોને તો કશું કહેવાય ના.
હું ના કહેવાય, ટોટિયા તોડી કાઢવા પડે. હા,
ના બાપ, એક ને એક ના એક છોકરો છે, ના કોક આના કરે તો.
એક ના એક વખત દ હોય પણ ઘેર તો ડોળો નમાવો પડે કે.
હા તે ફોન કરીને બોલાવો હેડો.
હા રેડ ફોન કરીએ છીએ.
ડોહા, આગળ બિયારણ સારું છે.
હા અરે બિયારણ તો ડોશી હારું લાગે છે, પણ એટલે છોકરાઓ આમ ગાળા હરકાલે પડે ના આવે સોપજો ભાઈ હો.
હા હા બાપા.
ઓવે અને કહું છું રાતે પોણી વાળી દે હો.
એ હા બાપા.
હા, વાજે હવે.
હો
શું કીધું? પેલા બધું ઓર પલાળી દે ને તો ઉગે હારા.
ઓ તડકો છે પડે નહીં બાપા.
એ ટીનાજી, એ ફટફટ સોપો આમ નહીં રાગ રાગવામાં ડગલે ડગલે મેઢવાનું આમ મરેલા જેવું.
એ તો પળો આટલા વાત પાછા સોંપી નાખે, થોડા સોંપીને પછી તડકાનો પછી વળી સોંપજો.
આ સોપ તો આ સોપું તો શું તાણે બેહી રહ્યો છું.
ફટફટ સોંપી નાખો. આ હું હેઠા પછી તાંધો યાર ધુમો થઈ.
પેલા બિયારણ શક નહીં ભલે પતી ગયું હોય તો લે બિયારણ લઈ જા.
હા ના બાપા સ હોવે
હા ને આ સોપોર કાઢો.
હા હા બાપા, હું ઘડી બેહું છું એટલે
હા ચાલ પહેલા બે બજાવો હળો તને એટલા જણા.
હા, બેહો, વાંધો નહીં, બેહો.
ઈ નહીં બેહવાનું, નહીં બેહવાનું, બેહવા ઓમ આવો કમ સોપા લાઈનમાં. હજી તો શેડી પડ્યા છો પાછા.
પણ હા ખો કે પણ
ના ના લેજો તમે આમ સોપડો.
એ છોકરા, અલ્યા સોપસી લે કે છે.
પેલા મારા બાપુને સોંપું છે, મારા મા બે સોંપું છે, તમે તમને તડકો લાગી ગયો.
અલ્યા તડકો લાગે લે, તડકો છે તો પછી સોપાવશે. બેહો તો તમે
આટલી ઉંમરમાં જો આમ સોપા આમ આટલા હેઠા હજી નહીં સોપાવું પાછું એ કઈ.
મને કોક પ્લાન બનાવવો પડે, સોડિયો પાડવો પડશે.
હેડજો.
આ છે ને આ બહુ ચોદવું છે, આ મારો હાડું છે ને બહુ ચોદવું છે. ખાલી ખાલી પ્લાન બનાવવા દેવા. હલો, હા ભાઈ બન બોલ. હા લે, હું તો હા હરીમાં આવ્યો છું. ઓવા કપાસ ઓપે છે.
ઈ ફોન માં મેકજો, ફોન મેકલો વાતો કરો.
ભાઈ બનો ફોન બે મિનિટ. ઓયકણ આવ્યો તો? ઓવો ઓવો રોડ ઉપર. હા
ભાઈ મેકી ભાઈ બંધ કર્યા કે સોપજો.
આઈ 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 હા, ભેગો થઈને તાર પાછો આવું.
વાત તો કરો, ફોન ચાલુ કે બોલે છે? એ તો સોપી
હું તો બીજી ઓન લીધી બાપા, મને બોલ બોલ કર ઓમ.
પણ તું મગજમારી કરું છું પણ.
તાણે.
બાપા, પેલા મારા ભાઈ બનાવે છે તે કોક વસ્તુ લાવે છે, તે પેલું કટ્ટું છે તે કે બે જણ આવો ને તે કે તે લઈ જજો આપણા માટે.
હા હા, એવું છે.
ઓ તે હજુ માંગાથી ઓ ઉપાડવાનું છે.
હા
જતા.
હો
મેં બાપા હાલ જ આવું.
અડધા તાવડા હો, આવો
હવે મને એકલા ફાવા ના પકડતો.
આવો તો ને
ફટફટ હેડ ઉપર જા પાછી, મોણ નહીં કરવાનું પાછું.
હા ઉપાડીને હું હું ઉપાડ લ્યો બસ,
આ રડો, જલ્દી જઈને આવો બે જણા.
હા તમારું ઉપર પાછું મૂડી ઉપર પાછું.
હું ઉપાડ લ્યો, પણ થોડો ટેકો કરાવજો કે. હા મને પદી પાવું જો હાલ હમણાં.
આવો આ મોકો જમાઈને ના બોલાય ના બોલાય, પણ આ ઓનો લગી.
આ જમાઈને બોલાય લગી રે, આપણો બોલાય
અરે જમાઈ તો આપણા છોકરા બરોબર કહેવાય,
તાણે જમાઈને લગી રે ના બોલાય ના છોકરો ખોટો બોલ બોલ કરે છે.
પણ
અને આ જોયું આમ ભાઈબંધ લાવે તો એ કે ભાઈ માં હારી માલ અમારો તો નહીં લઈ જવું.
આમ શું છે જમાઈ તો
પણ આ આયરો જ બગાડશે, આ લડતા બગાડશે.
જમાઈ એ બાપડો સીધો છે, તે બધું આ કોમ આપણે કરાવે છે. લે તો હું મલ્યાને કહું છે, આ આ બોલો ને તો એનો પછી છે ને એનો પછી સોડિયો તોડી નાખ.
એક કામ કરી, હું કહું છું આપણે ઘેર નહીં જવું ત્યાં?
પછી જી આ બે ત્રણ ઓળે પૂરી કરો કે શું જવાની છે જી?
હા.
ટીનાજી પાછું એ કટોન બટો ઘેર મોકલી દીધો.
હા
બારે બાર તો હું કામ મંગાવ્યું કટ્ટું? તમે ખબર પડે છે ભાઈ કપાસ ઉપાસ ટાઈમ બગડે, ટાઈમની કિંમત છે તારે.
બહુ હોશિયાર, બહુ હોશિયાર તો.
ના કઈક લભરાયો ને હું અંદાજની તો ભય પડશે કે વખત હોવા. ઓય મજૂરી કરવા આવ્યો છો કે ઓય મન હોય તડકા લઈને આવ્યો છો? બોલું ના એટલે માર મા મારા બાપુ બે તડકામાં છે.
બાપરે બાપરે, હદ વટી કઈ હદ વટાઈ નાખી હોય તો કે લાફો મેલી મને કીધું.
લેવો કટાવ લેવાનું જલ્દી ફટાફટ લેવા માંડો ઓય. અને પાછું ઈ ઓય રિક્ષા કરીને અમારે તમારી જો મોકલા નહીં,
કટ્ટુ વયકણ આવે છે,
ભાડું અમારે હાલવાનું નહીં. તો બેઠા બેઠા મફતનો ખાઈ ગઈ જો પાડા જેવા છે છો આમ શું કાણ આવે છો?
કટ્ટુ હોય આવે છે, કટ્ટુ હોય આવે છે, વયકણ જ આવે છે. પેલું આવે જો, પેલો ભાઈ લઈને આવો.
ઓ બાબા રે, હું છે પણ તમાર મારી મારી ખબર મારી તો ખબર નહીં. અરે રવાજી એક વખત કીધું ને રવાજી કે બાબા બંને પણ નહીં રહો. ઓ બાબા રે, ઓ બાબા રે,
કંટાળો છું, કંટાળો છું, કંટાળો છું. તને તો હાળો કહેતા શરમ આવે, તને હાળો કહેતા. અરે તું તને ફાસ્ટ ફૂડ કર પેલા મારા હારો અને મારી હાહુ બોલતો નહીં, અને તું મારો હાળો થઈ મને તું ધમકા ધમકા કરે છે ને.
એ તો ના બોલે મારા બાબુ છે.
એક વખત કીધું ને
ભર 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 બંધ થઈ જાવ, ચૂપ.
હું જગ્યા
ચૂપ બોલે છે, મોટા મને અવાજ કાઢ્યો છે ને બત્રી બહાર કાઢી નાખ્યો.
તે બોલું ના તો શું કરું? મારે બોલું ના
બધા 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 ચૂપ ચૂપ. અવાજ કાઢો તો પડશે ધડ ધડ. તનો બોલતો નહીં એટલે. હા, અરે બોલે ના, નહીં બોલો, ચૂપ.
બોલવાનું તો ખરું જ કા.
જો ઓળખું તું મને? પોલીસ સ્ટેશનમાં પૂછે કેટલા મારા નામ રેકોર્ડ છે.
કેટલા
હા,
શું કરો છો? સબ કરશે ને સારી. બાબા કહી દો, બાપા કહી દો,
લોકડો ફાટી જટ.
મા બાપા કહી દો, મા બાપા કહી દો.
ચૂપ. પરો ગયો બાખ દે તક હાલ હમણાં.
તમે બંને ખતરનાક છો પાછો. સપુ તો જબર રાખો છો.
સ્પેશિયલ ભાઈ બંધ નહીં આવતો હોય કણ સ્પેશિયલ તો આ માટે લઈને આવ્યો, ઠોકવા માટે તને.
હા, પણ બની આવું.
ચૂપ, અવાજ નહીં કરવાનો એટલે બસ બંધ. તો ત્યાં જઈને કોઈ કીધું છે ને કે મને માર્યો છે તો એના પરોય ગાલ્યો.
હા
હું કીધું?
હા,
બોલે કદી બોલે બોલે કે સમજરે.
ના ના,
આટલો પર આટલો પર આટલો પર નેસો નેસો તો અંબર અંબર
લ્યો કીધું, લ્યો લ્યો.
ઓગળી મેં મોટા પર મોટા પર ઓગળી મેલ ઓમેલ ઓગળી મેલ ઓગળી મેલ
પણ બોલવાનું તો ખરું છે. બાપા રે.
હાલ હમણાં ઓગળી મેલ મોટા પર લેટ ઓમ થઈને જતા રહીએ, ઓમ થઈને જતા રહી ફરી. એ નહીં જવાનું. ઓમ વળો પાછા વળો. હવે શું હેડાય છે? હા, હવે શું હેડાય છે?
ડોશી ખાસિયા સોંપી દીધા છે, પણ આ છોકરો ને જમાઈ હું એ તો કહું છું કહું છું આ તો શિખર પછી ગામમાં જતા રે કો, આ કોઈ મસાલો બસાલો ખાવા તો એવા છે, પાછા જમાઈનું થોડું વ્યસન છે પાછું.
જ્યાં છે પણ
યાર આવશે આપણે સોંપી દઈએ એમાં તો હું. એ ભગવાન. ડોશી આ વખત છે ને કપામાં ધ્યાન રાખજો ને અદવાની હો, કે આ વખત ભાવ રહે કપાનો પાછો.
હું કહું પછી માને બોલાવી દઉં, નેદવાન થાય કે એટલો એટલે બાપા બેઠા બેઠા ને.
હા હા વાત સાચી.
ઓ છે ઉભા આવો.
લે ભાઈ,
આખા ગોમને કપા ઉગાડે છે, લેટ પડ્યા છો.
અલ્યા જો કે અમારા અમાર ઝાર હતી પેલી, અને પાછું આ ખાતર બાતર ભરવું પડે કે કપા મુરાડ્યો લાગે તો પછી કપા ના નીકળે.
ના ના, એ વાત સાચી.
તાણ મૂકો લાજુ થોડા કપા.
કેમ બે જણા છો તડકો?
આ છોકરો ને અમારે જમાઈ હતા કે તે કોક પેલું કોક હતું કોક એનો ભાઈબંધ કટ્ટું મોકલી તું કે કે હું લાયા છું તે લેવા જશે પાછા.
ઓ તમારે વળી જમાઈ હારું હો પાછું, કોમ બોમ બધું કરાવે
હા જમાઈ તો
અમારે બધું કરાવું બાપડા, અમારું હોય
નહીં? જમાઈ ઘણા હારા બાપડા,
તાણ.
હોય કોમ હોય એટલે હોય આવી જાય ને તો કોમ હોય તો જતા.
હા હમણાં હમણાં ચાર મહિના જેવા વળી છે તે મારા વળી ટેકો કરે.
ભગવાનનો માણસ છે જમાઈ.
અને આ વિવાહ આપણા ગામમાં છે કે તે વળી કે હું રહું બાપા, મૂકું રો તાણ બીજું હું.
ના ના વળી હા, ના ના બરોબર છે.
આ બધા જમાય તો છોકરા બરોબર.
સોપી નાખો ને વળી, સોપી ના પાણી વાટે એટલે ફટોફટ ઉગતા થઈ જાય. આ ગોમમાં બધો ઉગતા થઈ જાય યાર.
વાત સાચી છે.
મારે આ પેલી થોડી સાર મળી છે કે કીધું થઈ નીકળ્યો વળી આવતો પાડે એટલે ઓટો માર્યો.
હા ના ના વાંધો નહીં, હળો સાર બાર ઓળું કરો, વરસાદનું કોઈ નક્કી નહીં પાછું.
હા એ તો આ વરસાદો
તાણ ગરમી પડે છે એટલે. હોવે હોવે. શેવો ભાઈ ખેતીમાં તો જબરી ખેતી કરવો, ઈવન ખેતી હારી પાછી કરે છે.
હવે એકદમ પર ટાઈમે કોમ થવું જોઈએ, એમાં પાછું લફડ થફડ ના ગમે.
એ તો તાણે એ તાણે ખેતી એ રોજ કરી એક તાણે ખેતીમાં ડોહી જેવું છે, ટાઈમનું છે, ટાઈમનું કિંમત છે કે પછી એવું.
ટાઈમે બધું કરવું પડે. હે આયા.
હા બાબા, ચલો બાકી છે.
અલે આ સમય આય.
હવે
હા હા પટી ગયું, હવે ઘરમાં જ જવું છે બેટા.
મારે પતી ગયું કોમ, પતી ગયું.
હમ તે કટ્ટું છે જુદાણ મેં લાય.
એ તો પછી કે ફોન આવ્યો કે તને હેડો તમારે ઘેર જ મેકતા જઈએ, તો પાછા આવ્યા મેં.
હા એવું છે, હારું હારું.
શું કેવું બાલાજી, સાચી વાત ને?
હા આ તો બે ઓળ્યો છે, સોપાવે સોપાવો કે પછી સોયલા બે બે હો. હા
ના તે પેલા કોક કહેતા હતા એ પેલા ખેતરમાં નેક કરવા.
ઓવા જો સમય એ હું કહું છું, એ પાછું પેલું પોણી વાળું છે ને તે એ આપણે પેલા તલ નહીં ઉનાળું કરે તે પાછા એ ખોરવાની છે, નેક ખોરવાની છે કે તે.
હા હોવા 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 હોવા.
અને એ કેવું પાછી થોડી આડી ખોરવાની, સીધી નહીં ખોરવાની.
હમ
હા તો અમે બે જણા એક ખોર દઈએ ને કમ્પ્લીટ કરતા આવીએ બરોબર.
હા હા તે પટાઈ દઈએ.
તો આટલું પટાઈ જતા. લેડો બાલાજી, ચમ હેડો કે મને એકલાનું ઓછું ભાવ કેવું
મને નહીં આવું.
અલ્યા ઝાકલિયા છે એમ ના પાડે છે?
ના બાપા, મને
હા શેમ કોઈ તકલીફ થઈ તને?
મેકલો
કોઈ થયું કુ?
હા
આબુ ચાક નહીં આબુ લા.
આબુ.
હા લાવશી.
હા
અને મને કયો એ અરે બોલ બોલ કરે છે મને
એ બોલે લ્યા
તાણ.
ઓહો લફડ થફડ.
ઓવા ડોશિયા હમણાં તા વાત કરી સમય મૂકવા મારા થોડું બલ્યો બોલકો છે કે એટલે નહીં.
એ તમારે ખોટું ના લગાડવાનું.
હું બાપા નહીં કામ કરતો કહેજો, એ હું નહીં કરતો ના હું ઘેર નહીં ગયો પછી તાણ પકા તું ખાવું નહીં હતું તારે મને બોલ બોલ કરે છે રે.
ના ના જમાઈ ના ના એવું સમય રાવત બોલવા નહીં લ્યા. હું કીધું જમાઈ બાપડા હોય કોમ કરીશ બધું આ બધું આ કૂપન તાણે નહીં બોલે હેડ.
ઈ તો તને ટેકો કરાવાય છે, તું આવું બોલો છો?
હા હા
અને તું કોમ કરજે, જમીન વધારાનું કોમ ના કરવા દે.
ના ના હું કરે તો એ તો બેસી રહે.
ના હા ના ના બે વેસ વેસા તું કોમ કરજો.
હવ ના ના ખાલી મારા જોડે હોય તો ઘણું એમ બરાબર બોલો ના એટલે સારું.
હા અને આપણે ખાવાનું હોય તો ખાઈને દેજો બધાને, તમારે ખાવાનું બાકી છે કે ખાય?
ના આપણે ડાયરેક્ટ કોમ એક પટાઈને પછી ખાઈએ.
હાર તો હો હો. અને પોણી રાતી વાળા એટલે નેક પતાવી દેજો વોશ કરવાની. એ હા હા
બાપા, મને નહીં જાઉં.
હું કહું લેડો આપણે ઘેર.
મને ખબર પડે કે બને મળે છે.
ડોહા હવે હોદના સોપશું, તાપ લાગી ગયો.
હા લે હટજો, બે ઓળ્યો છે તે વળી. હા સમય વળી છે તે સારું તમારે તો.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.